હું એક નાનો સીમાંત ખેડૂત છું અને મેં મકાઈ વાયેલી છે 5 વીઘામાં, જેની અંદર ભૂંગળીની ઈયળ આ વાદળછાયા વાતાવરણ માવઠાને લઈને આવેલી છે. અત્યાર સુધીમાં 10થી 15 હજાર રૂપિયા ખર્ચો થઈ ચૂક્યો છે.
ગુજરાતના ખેડૂતોએ અત્યારે શિયાળુ પાક લીધો છે. મકાઈ પણ એક શિયાળુ પાક છે, માટે arvalli જિલ્લામાં ખેડૂતોએ 6000થી વધુ હેક્ટર જમીનમાં મકાઈનો પાક લીધો છે. અત્યાર સુધીમાં તો બધું બરોબર ચાલી રહ્યું હતું, પણ અચાનક થોડા દિવસથી વાતાવરણમાં પલટો આવવાની શરૂઆત થઈ જાય છે અને એના કારણે મકાઈના પાકમાં ઈયળ લાગવાની શરૂઆત થઈ જાય છે. આ વિડીયોમાં આપણે ગુજરાતના ખેડૂતોને ઈયળના કારણે પડતી મુશ્કેલીની વાત કરવી છે. arvalliના મોડાસા તાલુકામાં ખેડૂતોએ મકાઈની પાકની ખેતી કરી છે. એવામાં છેલ્લા એક અઠવાડિયાથી વાતાવરણમાં અચાનક થયેલા ફેરફારના કારણે મકાઈમાં પાનખાવ નામની ઈયળ લાગવાની શરૂઆત થઈ ગઈ છે, જેના કારણે ખેડૂતો પરેશાન થઈ ગયા છે. મકાઈના ડુંડામાં એટલે કે ડુંડમાં છુપાઈ રહેલી આ ઈયળ પાકને કોરી ખાય છે અને પાકનો સફાયો કરે છે, જેના કારણે પાકનો વિકાસ નથી થઈ શકતો, જેથી મકાઈના પાકને નુકસાન થઈ રહ્યું છે. ઉપરથી દવા છાંટીએ તો પણ ઈયળને કોઈ તકલીફ નથી આવતી, એ એમને એમ જ રહે છે. બીજી તરફ ખેડૂતોને રાતના વીજળી મળે છે, એટલા માટે એ પણ પરેશાન છે.
હું એક નાનો સીમાંત ખેડૂત છું અને મેં મકાઈ વાયેલી છે 5 વીઘામાં, જેની અંદર ભૂંગળીની ઈયળ આ વાદળછાયા વાતાવરણ માવઠાને લઈને આવેલી છે. હાલ જબરજસ્ત ખર્ચો કરવા છતાં પણ એનું રિઝલ્ટ મળતું નથી. અત્યાર સુધીમાં 10થી 15 હજાર રૂપિયા ખર્ચો થઈ ચૂક્યો છે. અને બીજી બાજુ વીજળીની એક સમસ્યા છે કે જે રાત્રે વીજળી 12:30થી સવારે 8:30, એટલે વીજળીની પણ સમસ્યા છે. રાતે મકાઈની અંદર પાણી વારવા જવાતું નથી. ખેડૂત બધી બાજુ લાચાર છે અને દરેક બાબતે એને તકલીફ હોય છે. તો આ મીડિયા માધ્યમથી અમે સરકારને વિનંતી કરીએ કે આ બાબતે કંઈક વિચારવું.
5 વીઘામાં મકાઈનું વાવેતર કર્યું છે, પણ માવઠાના આપણે વાદળાના કારણે અંદર ઈયળનો ઉપદ્રવ એટલું બધું છે કે મતલબ બે વાર દવાનો છંટકાવ કરવાથી પણ રિઝલ્ટ મળ્યું નથી. બરોબર છે, 10થી 15 હજાર જેવો ખર્ચો થયો છે અને એક બાજુ લાઇટની સમસ્યા એવી છે કે મતલબ હજુ સુધી અમારા દિવસનું લાઇટ થયું નથી. મતલબ મકાઈમાં 50% જેવી નુકસાની તો છે જ, એટલો ખર્ચો કરતા પણ.
મોડાસા તાલુકાના બામનવાડ ગામના ખેડૂતોએ એક વીઘા પાછળ અંદાજે 5,000થી 10,000 રૂપિયાનો ખર્ચ કર્યો છે અને મકાઈની વાવણી કરી છે. હજુ તો એક મહિનો અને સવા મહિનો થયો છે, ત્યારે મકાઈના નવા ફૂટી રહેલા ડુંડ એટલે કે ડુંખમાં છુપાઈ રહેલી જે પાનખાવ ઈયળ છે એ પાકનો સફાયો કરી રહી છે. ખેડૂતોનું માનવું છે કે જુઓ, મકાઈનો પાક નિષ્ફળ થઈ જશે તો એમની મહેનત પર પાણી ફરી જશે. આ મામલે ખેતીવાડી અધિકારી પિનાકિન પટેલ સાથે અમે વાત કરી હતી કે જેથી ખેડૂતોને માર્ગદર્શન મળી રહે.
અત્યારે પાછલા 5-6 દિવસથી જે વાદળછાયું વાતાવરણ છે, બરાબર, તેના લીધે મકાઈ પાકમાં પૂંછડી ચાર ટપકાવાળી ફોલ આર્મી વર્મ નામની ઈયળનો ઉપદ્રવ અમુક અમુક વિસ્તારમાં જો દેખાય અને એના માટે ખેડૂતોએ થોડુંક આગોતરું ધ્યાન રાખવું જોઈએ, જેવું કે વારંવાર એક જ ખેતરમાં મકાઈનો પાક ફરીથી ન વાવવો જોઈએ, પછી એટલે કે પાકની ફેરબદલી કરવી જોઈએ. વાવણી પહેલાં ઉનાળામાં ઊંડી ખેડ કરવી જોઈએ. પછી નરફુંદા જે હોય છે, જે આકર્ષતા હોય, નરફુંદાને જે આકર્ષતા હોય તેવા ફેરોમોન ટ્રેપ એકરે 4થી 5 જેટલા લગાવવા જોઈએ. આ જીવાત જે છે એ નિશાચર જીવ હોય છે, જેથી હેક્ટરે 2 પ્રકાશ પિંજર મૂકવા જોઈએ. અને જો અત્યારે એનો ઉપદ્રવ ખેડૂતોને જો જણાવતો હોય તો લીંબોડી તેલ એટલે કે નીમ ઓઇલ જે 1500 ppmનું આવે છે તે 400 ml લઈ અને પ્રતિ 10 લીટર પાણીમાં ભેળવી અને ભૂંગળીમાં જાય અને છોડ આખો ભીંજાય તે રીતે એનો છંટકાવ કરવો જોઈએ. અને જો વધારે પ્રમાણમાં જો ઉપદ્રવ દેખાતો હોય તો એમાં વ્યક્તિ બેન્ઝોએટ 5% દાણાદાર દવા 4 ગ્રામ પ્રતિ 10 લીટર પાણીમાં નાખીને ભૂંગળીમાં ભીંજાય અને આખો છોડ ભીંજાઈ જાય એ રીતે આપીને એનો મહદઅંશે નિરાકરણ લાવી શકાય છે.
હવે આ મામલે સરકાર ધ્યાન લે તો સારું છે, કારણ કે ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે.